PALANPUR સ્ટેમ્પ ડ્યુટી કચેરીના લાંચિયા નાયબ કલેક્ટર અંકિતા ઓઝાના બેંક લોકરમાંથી પાલનપુર એસીબીને તપાસ દરમિયાન પોણા કરોડનું સોનું મળતા એસીબી પણ ચોંકી ઉઠી હતી. હવે સમગ્ર મામલે આગળની તપાસ શરૂ કરી. કહેવાય છે કે જેવા કર્મ કરો તે ભોગવવા જ પડે. ક્યારેક તમે લાલચમાં આવીને પણ ભૂલી જતા હો છો કે તમે એક જવાબદાર હોદ્દા પર બેઠા છો અને તમારી પાસે આવતી જનતા તમારી પાસે આવતી જનતાને ટેક્સ રૂપે જ તમને પગાર આપવામાં આવતા હોય છે, પરંતુ લાંચિયા અધિકારી અને કર્મચારીઓ હોદ્દા પર બેસતા જ જાણે પોતાના ખિસ્સા ભરવાના હોય તેમ લાલચ માંગવાનું ચાલુ કરી રાખે છે અને હવે આખરે આ લાલચ તેમને જેલના સળિયા પાછળ મોકલી દે છે. બનાસકાંઠાના પાલનપુરમાં સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરીના નાયબ કલેક્ટરની કહાની કંઈક આવી જ છે. છેલ્લા કેટલાય સમયથી વિવાદ અને ચર્ચામાં રહેતી આ કચેરીમાં છેવટે પચીસ ફેબ્રુઆરીએ પાલનપુરની સ્ટેમ્પ ડ્યુટી કચેરીના નાયબ કલેક્ટર અંકિતા ઓઝા અને પ્લાનિંગ આસિસ્ટન્ટ ઇમરાન નાગોરીએ ત્રણ લાખની લાંચ લેતા ગાંધીનગર એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા. જે બાદ અંકિતા ઓઝાની જામીન પર અરજી કોર્ટે નામંજૂર કરતા હાલમાં બંને સબ જેલમાં બંધ છે. એસીબીએ હવે આ લાંચિયા નાયબ કલેક્ટર અંકિતા ઓઝાની સંપત્તિની તપાસ શરૂ કરી છે, જેમાં એસીબીએ લાંચિયા નાયબ કલેક્ટર અંકિતા ઓઝાના બેંક ઓફ બરોડાના લોકરમાંથી તપાસ કરતા ચુંબોતેર લાખ નેવ્યાસી હજાર આઠસો ને ઓગણચાલીસ રૂપિયાની કિંમતના સોનાના બિસ્કિટ અને લગડી મળી આવતા એસીબી પણ ચોંકી ઉઠી હતી. આ લોકરમાંથી દસ સોનાના બિસ્કિટ અને સાત સોનાની લગડીઓ મળી આવ્યા છે. ત્યારે હવે એસીબીની તપાસ દરમિયાન અંકિતા ઓઝાના લોકરમાંથી પણ પોણા કરોડનું સોનું મળતા એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર એસીબી દ્વારા હવે સમગ્ર મામલે આ પ્રમાણસર મિલકત અને સોનું કેવી રીતે ભેગું કર્યું તે સમગ્ર દિશામાં આગામી દિવસોમાં તપાસ ચલાવી શકે તેમ છે, કારણ કે સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરી છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં હતી અને જેના કારણે લાંચિયા અધિકારી કર્મચારીએ અપ્રમાણસર મિલકત જો ભેગી કરી હશે તો તે દિશામાં હવે એસીબી ગાળિયો કસ્યો છે.